દર્શક મિત્રો સંસદ ક્રાઇમ ન્યૂઝમાં સૌનું હાર્દિક સ્વાગત છે ડભોઈ વડોદરા રોડ પર કારની ની અડફેટે આવતા અકસ્માત કારમાં ભીષણ આગ લાગી ઘટના આસપાસના લોકોમાં ચિંતાનો માહોલ સર્જો કારમાં સવાર દાખવીને તાત્કાલિક કાર બહાર નીકળી પોતાનો જીવ બચાવ્યો તેમને સામાન્ય ઈજાઓ પહોંચી હતી અને તાત્કાલિક સારવાર માટે નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી સ્થાનિક લોકો ઘટના દોડી આવ્યા અને મદદરૂપ બન્યા ફાયર વિભાગે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો પરંતુ કાર સંપૂર્ણપણે પડીને ખાક થઈ ગઈ આ ઘટનાએ વાહન ચાલકો માટે માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવાની મહત્વતા દર્શાવી છે ડબોઈ પોલીસ દ્વારા આ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે પ્રાથમિક માહિતી મુજબ કાર ચાલકને છોકો આવી જતા આ દુર્ઘટના બની હોવાનું માનવામાં આવે છે આ દુર્ઘટના માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવાની જરૂરિયાત પર ભાર મૂકે છે સંસદીય ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો